ઓનલાઈન શોપિંગની સગવડ આપતી એક કંપનીના છેલ્લા વર્ષના માસિક જાહેરાત ખર્ચ અને વેચાણની વિગત પરથી નીચેની માહિતી આપેલી છે અને આ માહિતી પરથી જાહેરાત ખર્ચની નિયત સંબંધ રેખા મેળવવાની છે. વેચાણની જાહેરાત ખર્ચ પરની, વેચાણ એટલે વાય અને જાહેરાત ખર્ચ એટલે એક્સ, એ આપણને આપેલી, એટલે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા આપણે મેળવવાની છે. ચલો જોઈએ આપણે શું કરવાનું છે. જાહેરાત ખર્ચ એટલે શું? એક્સ. વેચાણ એટલે શું? વાય. એવું આપણે નક્કી કરી લીધું પહેલા જ. તો આ જે છે મધ્યક કહેવાય. મધ્યક એટલે પહેલા એક્સ બાર, એક્સ બાર કેટલો? દસ. એ જ રીતના વાય બાર કેટલો? નેવું. પ્રમાણિત વિચલન એટલે કે એસ એક્સ કેટલો આપેલું છે? ત્રણ. અને એસ વાય કેટલો આપેલો છે? બાર. અને આર બરાબર જીરો પોઈન્ટ આઠ છે. બસ આ રકમને લખતા આવડવી જોઈએ, બીજું કંઈ જ કરવાનું નથી. હવે ડાયરેક્ટ જ સૂત્ર મૂકી દેવાનું અને દાખલો પૂરો થઈ જાય. ચલો સૂત્ર શું છે? આવા દાખલા ઘણી વખત ગણેલા છે આપણે. એટલે બી નું સૂત્ર જ્યારે આર આપેલો હોય ત્યારે આપણને ખબર છે બી બરાબર આર ઇન્ટુ એસવાય ના છેદમાં એસ એક્સ. આ ઇન્ટુ એટલે શું? ગુણાકાર. એટલે જીરો પોઈન્ટ આઠ ગુણ્યા એસવાય કેટલો છે? બાર. એસ એક્સ કેટલો છે? ત્રણ. એટલે જીરો પોઈન્ટ આઠ ગુણ્યા આ ચાર તાલી બાર એટલે ઉડી જાય. એટલે જવાબ કેટલો આવશે? બી બરાબર, તો બી બરાબર જવાબ આવશે ત્રણ પોઈન્ટ બે. બી મળે એટલે એ શોધવાનો. એ બરાબર વાય બાર ઓછા બી એક્સ બાર, અને વાય બાર આપણને આપેલો છે કેટલો? નેવું. બી આપેલો છે કેટલો? બી સોરી આપેલો નથી પણ શોધી ગયો ત્રણ પોઈન્ટ બે. અને એક્સ બાર કેટલો છે? તો દસ. હવે નેવું માઇનસ ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ કરીએ આપણે એટલે બત્રીસ થાય. અને નેવુંમાંથી બત્રીસ બાદ કરીએ એટલે આપણને એ મળી જાય. નેવુંમાંથી બત્રીસ જાય તો કેટલા આવે? અઠ્ઠાવન. જો આ દાખલો તો કેટલો ઝડપથી થઈ ગયો કહેવાય. હવે એક જ વસ્તુ બાકી એટલે નિયત સંબંધ રેખા. એટલે વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ. એની કિંમત કેટલી છે? અઠ્ઠાવન. બીની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ બે. અને એક્સની જગ્યા પર આપણને કંઈ જ નથી આપ્યું, એટલે આ જ આપણો અંતિમ અને છેલ્લો જવાબ કહેવાય. એટલે આ રીતે દાખલો કરે તો આ દાખલો કેટલો ઝડપથી થઈ ગયો એ તમે કલ્પના પણ કરી શકો નહીં. બહુ સરળ રીતે આ દાખલો થઈ જાય એમ છે. ફક્ત ઓળખતા આવડવું જોઈએ. મધ્યક છે એટલે એક્સમાં છે એક્સ બાર, વાયમાં છે વાય બાર. પ્રમાણિત વિચલન એટલે એસ કહેવાય, પણ એક્સ છે એટલે એસ એક્સ અને વાયમાં છે એટલે એસ વાય. અને આર તો આપેલો જ છે. હવે સૂત્ર કયું ક્યારે ઉપયોગમાં લેવાનું એ ખાસ અગત્યનું છે. સામાન્ય રીતે ઓછો વરસાદ પડતો હોય તેવા એક વિસ્તારમાં છેલ્લા દસ વર્ષ દરમિયાન પડેલા સરેરાશ વરસાદ અને પાકની પ્રતિ એકર ઉપજની વિગત પરથી નીચેના પરિણામો મળે છે. ઓગણીસ અને વીસમાં માર્ચમાં દાખલો પૂછાયેલો. આ પરથી સરેરાશ વરસાદ વીસ સેમી હોય, એનો મતલબ કે એક્સ બરાબર કેટલા આપી દીધા? વીસ આપી દીધા, છેલ્લે જે આપણે કરતા હતા એમાં. એટલે હવે શું કરવાનું એ ધ્યાન રાખજો. પહેલા મધ્યક, મધ્યક એટલે એને શું કહેવાય? X bar. તો એક્સ બાર આપણને આપેલો છે અઢાર.
આ એક્સ બાર અને આ વાય બાર, તો વાય બાર કેટલો આપેલો છે? નવસો ને સિત્તેર. અહીંયા પ્રમાણિત વિચલન છે એટલે કે એસએક્સ આપેલો છે આપણને બે અને એસવાય આપણને આપેલો છે આડત્રીસ. અને છેલ્લે કીધું છે સહસંબંધાંક. સહસંબંધાંક એટલે આર કહેવાય અને આર આપેલો છે આપણને ઝીરો પોઈન્ટ છ. અને અગાઉનો જે દાખલો હતો એમાં જે કરેલું એ પ્રમાણે જ આમાં પણ કરવું પડશે. એટલે આપણે સૂત્ર મૂકીશું બી નું. બી નું સૂત્ર આપણે આગળ કયું મૂકેલું? તો બી બરાબર આર ઇન્ટુ એસવાય ના છેદમાં એસએક્સ. આ સૂત્ર હંમેશા યાદ રાખજો. ઓકે, આર આપેલો છે ઝીરો પોઈન્ટ છ, એસવાય કેટલા છે? તો એસવાય છે આડત્રીસ અને એસએક્સ કેટલા છે? તો એસએક્સ છે બે. પહેલું ઉપર એસવાય મૂકવાનું છે એટલે ઝીરો પોઈન્ટ છ અને આડત્રીસ ભાગ્યા બે કરીએ તો ઓગણીસ આવે. એટલે બી નો જવાબ તો આપણને મળી ગયો. બી બરાબર ઝીરો પોઈન્ટ છ ગુણ્યા ઓગણીસ એટલે કેટલા આવશે? અગિયાર પોઈન્ટ ચાર. ચાલો, એક જવાબ મળે પછી એ શોધવાનો. એ બરાબર આપણને ખબર છે વાય બાર ઓછા બી એક્સ બાર. આ સૂત્ર ઘણીવાર આપણે ઉપયોગમાં લીધું છે એટલે હવે આપણને ગોખાઈ જવું જોઈએ. નવસો ને સિત્તેર છે, બી અગિયાર પોઈન્ટ ચાર છે અને એક્સ બાર છે અઢાર. ઓકે, એટલે નવસો ને સિત્તેર અગિયાર પોઈન્ટ ચાર ગુણ્યા અઢાર કરવાના. અગિયાર પોઈન્ટ ચાર ગુણ્યા અઢાર જ્યારે આપણે કરીએ તો બસો ને પાંચ પોઈન્ટ બે આવે. ઓકે, હવે નવસો ને સિત્તેરમાંથી બસો પાંચ પોઈન્ટ બે બાદ કરીએ તો સાતસો ને ચોસઠ પોઈન્ટ આઠ એ આપણો જવાબ આવે એનો. પણ અહીંયા એક વસ્તુ વિચારવા જેવી છે, જ્યાં આપણને એક્સની કિંમત આપી જ દીધેલી છે, એનો મતલબ કે હવે વાય કેપનો જવાબ આવવાનો. વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ, અહીં સુધી આપણું પૂરું થઈ જતું હતું. એટલે સાતસો ને ચોસઠ પોઈન્ટ આઠ બી બરાબર અગિયાર પોઈન્ટ ચાર અને એક્સ સુધી આપણું પૂરું થઈ જતું, એટલે અહીંયા એક્સ આવતો ખરો અને અહીંયા દાખલો પૂરો થઈ જતો. પણ હવે એક્સની જગ્યાએ આપણને આપેલા છે કેટલા? વીસ. એટલે એક્સની જગ્યા પર આપણે વીસ મૂકવાના. એટલે સાતસો ને ચોસઠ પોઈન્ટ આઠ વત્તા અગિયાર પોઈન્ટ ચાર અને એક્સની જગ્યા પર વીસ મૂકી દે, એટલે સાતસો ને ચોસઠ પોઈન્ટ આઠ વત્તા અગિયાર પોઈન્ટ ચાર ગુણ્યા વીસ એટલે બસો ને અઠ્ઠાવીસ થઈ. અને આ બંનેનો સરવાળો કરી દઈએ એટલે આપણને વાય કેપ એટલે કે છેલ્લો જવાબ આપણને મળી જાય. વાય કેપ બરાબર નવસો ને બાણું પોઈન્ટ આઠ આ આપણો છેલ્લો જવાબ આવે. પણ એમનો કયો એકમ છે? તો એ વાયનો એકમ છે કિલોગ્રામ, તો આપણો જવાબ આવશે કિલોગ્રામમાં. એટલે અહીંયા આપણે લખી દેવાના કિલોગ્રામ. તમે ન લખો તો પણ વાંધો નહીં, પણ લખી દેવો તો સારું લાગે. કિલોગ્રામ આપણો જવાબ આવે. વાયનો એકમ જોઈ લેવાનો, વાયનો જે એકમ હોય એ આપણે લખવાનો. એટલે ખૂબ સરળ આ પણ દાખલો હતો.